નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, અવારનવાર ચર્ચામાં રહેતા મનસુખભાઈ રાઠોડનું એક નવું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે, જેની અંદર તેઓ એક દીકરી સાથે વાતચીત કરી રહ્યા છે અને એ દીકરી સાથે દસમાની ડમી માર્કશીટ બાબતની ચર્ચા ચાલી રહી છે. મિત્રો, જેનું કોલ રેકોર્ડિંગ હાલ વાયરલ થયું છે. મનસુખભાઈ રાઠોડે આ દીકરીને શું અને કેવી રીતે મદદ કરી છે એ વિશેનું એમનું રેકોર્ડ વાયરલ થયું છે. તો મિત્રો, તમે પણ સાંભળો અને કેવું કામ કર્યું આ દીકરી માટે. તો મિત્રો, તમે ચેનલ પર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો. તો મિત્રો, સાંભળો આ રેકોર્ડિંગ.
હા, મનસુખભાઈ રાઠોડ બોલું.
હા સાહેબ, મેં તમને આમ પેલા ફોન કર્યો હતો, તમારી દીકરીના લગ્ન હતા, તમે કીધું હતું 20 તારીખ પછી મને ફોન કરજો.
આપણે કોણ બોલો?
હું બડોદાથી બોલું, પાયલ. તમને ફોન નતો કર્યો આની પેલા?
પાયલબેન?
હા, આની પેલા મેં તમને ફોન કર્યો હતો.
હા, ક્યાં ગામથી?
બડોદર, બડોદર, એક જ બડોદર.
બરોબર. હા, બોલો બેન.
હું છે ને એમ કહેતી હતી કે મેં છે ને દસમાની એક વિષયમાં હું ફેલ થઈ હતી ને, બરોબર?
હમ.
તો મેં એક ઠેકાણેથી રિઝલ્ટ લીધું કેશોદમાંથી, તો એને ડમીનું રિઝલ્ટ કાઢી દીધું કે હાલતું નથી.
હા,
હવે મને ધમકી દે, 17,000 રૂપિયા મેં દીધો હે.
ડમીનું રિઝલ્ટ કાઢી દીધું
હા,
અને દસમાનું?
દસમાનું એક વિષયનું. એનું મને પેલા ગેરંટી લીધી હતી કે આમાં કાંઈ નહીં થાય, કે એમ કે આ નો હાલે ને તો હું તમને પૂરેપૂરા તમારા પૈસા દઈ દઈ ને એવી મને બધું પેલા કીધું હતું. પછી મેં એને મને રિઝલ્ટ થયું, 17,000 રૂપિયા લઈ લીધો. હું પછી અહીંયા ડોડિયા પાસે ગઈ ને ગામમાં એડમિશન લેવા, તો એ લોકો કહે કે આ રિઝલ્ટ ડમી છે, ક્યાંય ન હાલે.
હા,
પછી બીઓ ઓફિસ જુનાગઢ, ત્યાંથી મેં ના પાડી દીધો. પછી હું ત્યાં ગઈ તો એ મને લોકો ધમકી દે કે હું કેસ કરું.
બોલતે આવ્યું છે, સિસોડો આવ્યો છે. હા, લાવો લાવો, તો હાલો તમારો સિસોડો ચડાવી દઈએ. હાલો, આખું નામ બોલો, તમારો ફોટો મોકલો. આપણે પર્દાફાશ થાય તો કોઈ પ્રોબ્લેમ નથી ને?
શું સર?
આપણે આ ભાઈ છે એની પાસે પૈસા પાછા લેવાના છે અને આવું ખોટું રિઝલ્ટ આપ્યું છે, એમાં આપણે પાયલબેન આપણે આ પર્દાફાશ કરી યુટ્યુબમાં તો આપણને કોઈ પ્રોબ્લેમ નથી ને?
એમ કે યુટ્યુબમાં દઈએ તો પ્રોબ્લેમ નથી ને? ના સર, યુટ્યુબમાં તો નહીં.
બેન, આવું ખોટું કર્યું હોય તો બીજા આપણા બીજા જેટલા છોકરાના પૈસા લીધા હોય એવું બધું થાય તો એના હે
ઈ સર, ઈ વાત તો હું સર તમને ઈ વાત તો હું સમજી શકું, પણ એવું બધું તો હે ને મને તમારા નંબર છે ને ભાઈ આપ્યા હે.
આપણે કઈ સમાજમાંથી બોલો છો?
હું બસ તમારી કાસ્ટની જ છું, દલિત સમાજની જ છું.
હા, તો બેન એમાં એવું છે કે એમાં આપણે શરમ ન રખાય, કેમ કે આજે તારી જિંદગીની પ્રશ્ન છે. કેમ કે દસમાનું રિઝલ્ટ ડમી દેવું, પૈસા કેટલા લીધે દીધા હતા?
17,000.
17,000. હા ભાઈ, હવે આપણે પાયલબેન
ને સર, એ આપણી કાસ્ટના જ છે.
ભલંડી આપણી કાસ્ટ, એમાં આપણી કાસ્ટ નું હોય, આપણી કાસ્ટમાં ખોટું થતું હોય એમાં કાસ્ટ વિઝન નહીં કરવાના.
જે મારા પૈસા લીધા ને એ આપણી કાસ્ટના જ.
ખોટું થતું હોય તો ખોટા માટે અવાજ ઉઠાવવો એ આપણી પ્રથમ ફરજ છે.
એટલે સર એમાં એવું છે કે મેં હે ને હું ત્યાં ગઈ ને તો એને મને કેટલી વખત ધમકી દીધી ને કે પૈસા નહીં ચડે, ને પછી મેં પોલીસ કેસે પણ મેં વકીલત પાસે મેં લખાણ કરી પોલીસ સ્ટેશને પણ મેં દીધું, પણ ત્યાં કોઈ ધ્યાન દેતું નથી, બરાબર છે.
ના, પેલા તો એમ કીધું કે હા હું કરી દે.
અને અમે હે ને મજૂરી જ માણસ હે, મારા મમ્મી મારા પપ્પા હે ને એ બે જ છે, મારા ભાઈ પણ નથી, ચાર બેનું છે અહીંયા.
અરે
હું મેં સર કામ કરીને મેં 17,000 રૂપિયા ભેગો કર્યો હતો, રિઝલ્ટમાં મેં દીધું ને રિઝલ્ટ એને ડમી કાઢી દીધું, ક્યાંય હાલતું નથી સર.
બેન, હવે બેન તારું આખું નામ બોલ પેલા.
મહિડા પાયલબેન ખોડાભાઈ.
એક મિનિટ. પાયલબેન, પાયલબેન ખોડાભાઈ, ખોડાભાઈ મહિડા, મહિડા. અને ગામ કયું કીધું? બડોદર.
વડોદરા.
હા, બડોદર, બડોદર, બડોદર. અને તાલુકો જિલ્લો?
તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ.
ના, તાલુકો કેશોદ, કેશોદ, જિલ્લો જુનાગઢ, જુનાગઢ. હવે આપણે જે પૈસા આપ્યા છે પાયલબેન, ઈ એનું નામ શું છે?
એનું નામ સર એ કહેતા નથી, એનું ખાલી કે એમ જ કે મારું નામ પરમાર છે, કે એની અટક પરમાર છે એમ છે, એ નામ તો
પરમાર સર.
નામ આખું નથી આવડતું?
દેતા જ નથી.
ઈ ક્યાં ગામના છે?
હા, એની એકેડેમી છે, લાઈફ એકેડેમી,
લાઈફ એકેડમી છે ને કેશોદમાં ઓલા રાજ સિનેમા વાળી ગલી છે ને ત્યાં એની ઓફિસ ખુલેલી છે, એની ઓફિસ પણ છે, એમાં ત્યાંથી જ રિઝલ્ટ ને બધું ત્યાંથી જ કાઢી દે.
હા, અને આ રિઝલ્ટ દીધું ઈ ખોટું છે એવું કોને સાબિત કર્યું?
એ અહીંયા અમારે સર જે હાઈસ્કૂલ અમારે છે ને અહીંયા 9 થી 12 ધોરણ અમારે અહીંયા સ્કૂલે છે અમારા ગામમાં.
હા,
ત્યાં હું ગઈ હતી રિઝલ્ટ લઈને એડમિશન લેવા, તો ત્યાં મારા પ્રિન્સિપલે કીધું કે આ રિઝલ્ટ કે ના હાલે, ડમી છે. પછી એને ડીઓ ઓફિસમાં મોકલ્યું જુનાગઢ, જ્યાંથી આપણે ગાંધીનગર કાગળિયા પૂગે ને
હા,
ત્યાં ત્યાંથી પ્રતાપ સર્વે કીધું કે આ બેન ડમી રિઝલ્ટ છે, ક્યાંય ના હાલે.
ઓકે બેન. હવે આપણે આ જે એકેડમી કીધું એ ક્યાંનું આવ્યું?
પછી મેં હમણાં
એકેડમી કઈ જગ્યાએ? કેશોદમાં?
કેશોદમાં જ છે આ.
હા, એક minute. Keshod, Keshod academy, academy, કેશોદમાં academy.
house career academy.
ભાઈનું નામ શું કીધું? એના નંબર, મોબાઈલ નંબર?
ઈ સર અત્યારે નથી, હમણાં કોકનો કોન્ટેક કરીને મોકલાવીએ.
તો તારી પાસે તું કહે ને, અમે એના ફોન નંબર નથી તારી પાસે?
ફોન નંબર છે પણ ઓલા બીજા મોબાઈલમાં છે. અત્યારે હું રાહતમાંથી ઘેરે જાઉં છું, રસ્તામાં, તો ઘરે પૂગે ને પછી હું તમને ફોન નંબર આમાં વોટ્સઅપમાં મોકલું.
હા, તો આ નંબર કોના છે?
આ મારી ફ્રેન્ડ ના હે, મારી પાસે મોબાઈલ નથી, મારા ફ્રેન્ડના મોબાઈલમાંથી જ ફોન કર્યો.
હા, તો આ નંબર મારે તમારે પાછો કોન્ટેક્ટ કરવાનો થાય કે આનું બધું કરવાનું થાય તો કેના નંબર ઉપર કોન્ટેક્ટ કરવાનો?
આમાં જ ફોન કરજો ને.
હા, તારું નામ જો પાયલબેન ખોડાભાઈ મહિડા.
હા.
ગામ બડોદર, કેશોદ તાલુકો, જિલ્લો જુનાગઢ. આ કેશોદ એકેડમી. હવે ઈ ભાઈના મોબાઈલ નંબર મને દ્યો ને તો હમણાં અમે બરાબરનું ગોઠવી. પછી એ તારું રિઝલ્ટ છે ને એનો ફોટો મોકલ.
પણ સર એ બધી તો વાત સાચી, પણ તમે જો યુટ્યુબમાં ને એમાં મોકલો તો અમારા જે મારા મોટા બાપા ને એને કોઈને ખબર નથી, સમજી ગયા?
બેન ઈ મોટા બાપાનું જો મારી સાંભળ, આમાં છે ને એક તમે જો કઈ આવું ખોટું સહન કરવા માંગતા હોય તો એ અમારા માટે બરાબર નથી. તમે એનો પર્દાફાશ કરવો જોઈએ કે આવી બીજી તારી જેવી કેટલી છોકરીઓ, કેમ કે તું એક ઝાંસીની રાણી, કેમ કે તું પોતે આ કરીશ તો બીજી છોકરીઓને તારી વાંહે કેટલી છોકરીઓની જિંદગી સુધરશે. તમે પોતે સહન કરશો તો બધા તો સહન કરતા જ આવ્યા છે.
સર એ તો વાત સાચી, સોશિયલ મીડિયામાં તો પણ મને
બેન આપણે જો અમારે આ તે જે કોન્ટેક્ટ કર્યો એ સોશિયલ મીડિયાના હિસાબ કોન્ટેક્ટ કર્યો છે, નકર આપણે ક્યાં મામાસીના થાય.
હા
હા, સોશિયલ મીડિયા છે એનાથી જ માણસ ખોટું કરે એ સાબિત થાય, સાચું કરે એ સાબિત થાય, આ દુનિયા શું છે એ સાબિત થાય. પણ કાંઈ વાંધો નહીં, આપણે અત્યારે સોશિયલ મીડિયાની જરૂર નથી.
ના સર, આમ
અત્યારે તો ખોટું થયું ને એટલા પૂરતી જ આપણે જરૂર છે. એટલે તું અત્યારે એમાં કઈ ડરમાં, અત્યારે મને ખાલી એટલું બધું પુરાવા ખાલી દે, પછી તો આપણે એકાબીજા વિચારી લેશું.
મને કોક પ્રવીણભાઈ ને શું કે બગડા હે, પ્રવીણભાઈ બગડા હે ને, એને મારે આ તમને તમારા નંબર મને ઇનવી આપ્યા હે કે ઈ તમારા પૈસા હે ને બેન કઢવીને રહે, ઈ કે આ બધું કઈ કામ થયું હોય ને તો ઈ કે ઈ આપણે બહુ કાયમ લાગે હે ભાઈ. મેં કીધું કે આ કાંઈ વાંધો
હા, ઈ બધું આ તું હજી આ સિસોડો સેડ્યા ને એટલે રેડી થઈ જાય, પણ આપણે બેટા શરમ ખાઈ તો ન થાય પોલીસથી નહીં, કેમ કે ઈ એકાબીજા પૈસા આપી દે, કેમ કે આ દુનિયામાં જેટલા ભ્રષ્ટાચાર કરે છે એ રૂપિયા દઈને એનું સોલ્યુશન લઈએ.
હા સર, એ વાત તો સાચી, પણ સોશિયલ મીડિયામાં
હા, એટલે આજ મારી વાત સાંભળ કે હું તારી હારે વાત કરું છું તો જો મારી વાત સાંભળ, હું અત્યારે તારી હારે વાત કરું છું, આ તને મદદ કરું છું, તો સોશિયલ મીડિયામાં તારી કરતા અમને તકલીફ નથી કે અમે એમ થોડા ખાલી ખુલી છીએ.
જેમ બને એમ એ રીતના કરજો. હા હા.
પણ જે ખોટું છે એનો પર્દાફાશ કરવો એ જરૂરી છે, બરાબર? એટલે ઈ ટેન્શન લેમાં, ઈ તો હજી પછીની મેટર છે. પેલા તને પૈસા પાછા દે છે ઈ હું કહે છે ઈ જરૂર છે. અત્યારે પર્દાફાશની જરૂર નથી. અત્યારે આપણે ઈ જરૂર છે કે એને 17,000 લીધા, શું કામ લીધા, શેના માટે લીધા, આ રિઝલ્ટ દીધું ખોટું દીધું, હું કામ દીધું તું, ક્યાંથી કઢાવ્યું તું.
હા, એટલે
આપણે અત્યારે આ જરૂર છે, અત્યારે પર્દાફાશની જરૂર નથી. અત્યારે પેલા મને એના નંબર આપ.
હા
હા, પછી હું એને ફોન કરીશ. અત્યારે તે મને ફોન કર્યો છે ને જાહેર ન કરતી.
હા, હું જો અત્યારે છે ને, હા હા, હું અત્યારે તો કોણ જાહેર ન કરી, હું અત્યારે રાહતમાંથી ઘરે જાઉં છું, રસ્તામાંથી તમારે વાત કરું, ઘરે જઈને હું મારો ફોટો પણ મોકલી રિઝલ્ટનો.
હા, તારો ફોટો મોકલજે, તારા રિઝલ્ટનો ફોટો મોકલજે, તારો ફોટો મોકલજે, પછી એના નંબર મોકલજે, પછી એ જો એકેડમીનો ફોટો હોય એનો ફોટો મોકલજે.
અને આ પણ.
અમારી માં બેન પેલા બેટા પુરાવો જોઈ.
હા હા, એ તો સર હું સમજી ગઈ.
એવિડન્સ પેલા બધા અમારી પાસે એવિડન્સ આવે પછી આપણે એને ફોન કરી. અમે પુરાવા વગરના ફોન ન કરે.
એ મને પૈસા તો દઈ દે.
કોઈ બાઈ કહેતી હતી કે ભાઈ ફલાણી બાઈ તો આવી હતી ને એને મને ગાયરું દીધી હતી ને, હા, પણ ઈ નો હાલે. ઈ કહેતી હતી કેતો બસ.
હા, એ વાત સર સાચી છે.
હા, એવિડન્સ આપવું પડે બેન, આપણે ભણેલ છો ને.
હા
હા, એટલે ઈ ઉપાધિ કરવા પાયલ ડેરમાં ડેરા જેવું નથી, ઉપાધિ કરવા.
હા સર, હાલો કાંઈ વાંધો નહીં, હમણાં તમને ઘરે જઈને હું ફોટો મોકલું બધું.
અત્યારે જાહેર ન કરતી મને ફોન કર્યો છે એમ, નકર ઈ કદાચ તને ઓલું થઈ જાય. હમણાં પેલા ડિક્લેર ન કરતી, સીધો જ અમારે એની હારે પેલા ફોનમાં વાત કરવી પડે.
હા હા એ હા એ
હો, પેલા મને ખાલી નંબર ગોતી દે ને એટલે હમણાં હું એવું મસ્તીનું ગોઠવીને મજા જ આવ્યા કરશે.
હા હા. એ સર ધમકી જ દે છે.
હાલો, અને બીજીની હા, હું ઈ ભલે ને ધમકી દે તો ઈ ભૂલી જા. આ નંબર કોના નામથી સેવ કરવો? આ
મહિલા શિવાની.
હે
શિવાની બેન
આપણા વાળા છે
એ આપણા જ છે, આપણા માલી જ છે. શિવાની બેન તરીકે સેવ કરી લ્યો આ નંબર.
શિવાની બેન.
સંદીપભાઈ.
ઓકે, હાલો, શિવાની બેન ને બડોદર લખું છું.
હા હા,
ઓકે, ચાલો, જય ભીમ.
જય ભીમ. મનસુખ સર બોલો ને તમે?
જય ભીમ. હે
મનસુખ સર બોલો ને રાઠોડ?
હાજી હાજી.
સર એમાં એવું થયું કે મને પ્રવીણભાઈ તમારા નંબર આપ્યા છે, બરોબર?
કોણ આપ્યા?
પ્રવીણભાઈ, બગલા પ્રવીણભાઈ.
ક્યાં ગામના? હે
એ મારી હે ને રિઝલ્ટ બાબત મારી પ્રોબ્લેમ હતી ને, મારી એક ઠેકાણે પૈસા સલવાના ને હતી, મને સર મને ભાઈ નંબર આપ્યા હતા કે આ ભાઈને તમે ફોન કરજો એ કે, સમજી ગયા તમે? એટલે મેં તમને ફોન,
ઓકે, આપણે કઈ કઈ સમાજમાંથી બોલો?
હું તમારા સમાજની જ છોકરી છું.
ક્યાં ગામના?
દલિત, દલિત, બડોદરની.
ગામ કયું છે?
બડોદર, બડોદર કેશોદ તાલુકાની.
બડોદરમાં તો ઓલા ભાઈ એક આવ્યા હતા PGVCL ની લાઈટ વાળા, બડોદરના.
ક્યાં?
બડોદરના ભાઈ બધા લાઈટ કઈક વાડીમાં લાઈટ નથી એમ કરી છે ત્યાં
હા
તમારા ગામના જ.
હા, એટલે મને હે ને પ્રવીણભાઈ તમારો નંબર આપ્યા હતા. એ છે ને ભાઈનું ગામનું નામ શું છે પ્રવીણભાઈ?
હા,
ભાઈનું ગામનું નામ તો સર કઈ સારું છે, એ તો મને ભૂલાઈ ગયું. પણ એમાં એવું છે કે મેં હે ને એક વિષયમાં એક રિઝલ્ટ કાઢ્યું હતું ને, તો એ લોકો અમારે ડમી રિઝલ્ટ કાઢી.
ધીરે. હા
હાલો, ડમી રિઝલ્ટ કાઢી દીધું છે ને 17,000 રૂપિયા લઈ લીધો. હવે મને 17,000 રૂપિયા નથી દેતા ને ધમકી દે છે.
હા,
અને કેટલી પોલીસ કેસ ને બધું કર્યું છે, બરોબર? તો એ કોઈ ધ્યાન નથી દેતા.
હવે અત્યારે છે ને મારી દીકરીના લગ્ન છે.
હા.
હા, શમશાનમાં લગ્ન છે, છાપામાં ટીવીમાં એવું જોયું ને કે નથી જોયું?
ના સર, જોયું નથી.
હા, તમારો વોટ્સઅપ વાળો નંબર છે?
હા
હે
હા
હા, તો આમાં હાઈ કરીને મોકલો એટલે તમને મોકલી દો. તમારો 20 તારીખે રિંગ કરજો, જોઈ લઉં હો.
હા હા, એ Thank you sir.
કેટલી તારીખે? 20 તારીખે મને ફોન કરજો. હા.
20 તારીખે.
હા, 20 તારીખે. કેમ કે હું 2-3 દિવસ આ લગ્નમાં છું. મારી દીકરીના લગ્ન શમશાનમાં છે, કાળ ચોઘડિયામાં છે.
હા હા
હા, અંધશ્રદ્ધા મુક્તિનું ભૂતળાથી સ્વાગત છે. એ મીઠું નાખ્યું મેં. હે બાકી વેરું તમે મને પૂછ્યા વગર કરો માં કઈ તો પૂછો મને, કહું છું એમનું કે હાલો.
હા સર, બોલો, સાંભળો.
કાંઈ કાંઈ વાંધો નહીં, પછી મને રિંગ કરજો. 20 તારીખે રિંગ કરો સાહેબ.
એ thank you sir. આ કાંઈ વાંધો નહીં.
હો. હાજી હાજી.
હેલો,
એ નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
હા, આપણે લાઈફ એકેડેમીમાંથી બોલો?
હા હા
હા સાહેબ, હવે મારી દીકરી છે ને એને આપણે 10મામાં છે ને ફેલ થઈ છે એક વિષયમાં.
હા હા.
એટલે મને તમારી ભલામણ કરી છે કે લાઈફ એકેડેમીમાંથી થઈ જાય છે, તો મેં કીધું સાહેબ યાર વાત કરી લઉં.
એ દસમા પછી એને આગળ શું કરવું છે?
10મા પછી આગળ તો પછી તમે જે કહો એ રીતે ગોઠવણી કરી નાખી.
એટલે આમાં શું હોય કે અમુક યુનિવર્સિટીમાં અમારા સ્ટુડન્ટ ભણતા હોય તો એ તમે કહો ને તો અમે શું છે કે એ યુનિવર્સિટી કયો બોર્ડ માન્ય રાખે છે ને એ અમેથી કરાવીએ તો તમારા પૈસા વેસ્ટ ના જાય.
પણ હા. હા, બરાબર.
એટલે આમાં એવું હોય, અમારી પાસે જે બધા બોર્ડ વેલિડ જ છે, એવું નથી કે નથી, પણ અમુક બોર્ડ અમુક યુનિવર્સિટી તમારે જે જે કોર્સ કરવો તેમાં જ એ બોર્ડ માન્ય રાખતા હોય એમાંથી જ કરીએ એટલે તમારે આગળ જતા ભવિષ્યમાં ક્યાંય કોઈ તકલીફ ના થાય.
હા, ઓકે સાહેબ. એ આપણે ઓલું કંઈક એક વિષયની પરીક્ષા લઈને તમે ઓલું સર્ટી કાઢી દો ને એના માટે કીધું અમારે થઈ જાય છે.
આમાં એ રીતના હોય છે આખું. એટલે એમાં શું છે, એને એક વિષયની નહીં આવે, બધા વિષયની જ થશે ને 60 થી 70% તમારે આવશે એટલે આગળ જતા કોઈ પણ કોર્સમાં તમે એડમિશન લેશો ને તો તમને મળી જશે, ક્યાંય અટકશે નહીં.
ઓકે સાહેબ. હવે આપણે
ના, તમારે એડમિશન જો તમે કહો સુભાષ યુનિવર્સિટી છે, પછી રાજકોટ માર્કેટ છે, પછી અહીંયા 11મામાં છે, બરોબર છે, બધામાં એડમિશન તો મળી જ જશે, તમને ક્યાંય કોઈ પ્રોબ્લેમ નહીં આવે.
બરાબર.
પણ હવે તમારે આગળ શું કરવું એ અમને કહો ને તો અમે તમને કહીએ કે તમે આ બોર્ડ કરો તો સારું, બાકી બોર્ડ તો બધા વેલિડ જ છે.
હા, બરાબર. હવે આપણે આપણું નામ શું કીધું છે?
મારી પાસે જો એક એનઆઈઓએસ બોર્ડ છે, એક સિક્કિમ બોર્ડ છે, એક તામિલનાડુ છે, એક દિલ્હી બોર્ડ છે.
એમ નહીં, તમારું નામ?
મારું નામ જગદીશ.
હે?
તમને કોણે રેફરન્સ કોણે આપ્યો મારો?
મને રેફરન્સ આપ્યો છે બડોદરથી.
બડોદરથી.
હા
બડોદરથી આપ્યો છે,
હા,
બરોબર છે. એટલે હવે એને એવું છે કે અત્યારે છે ને જૂન ઓન ડિમાન્ડની પરીક્ષા ચાલુ છે.
હા,
હમણાં જૂન ઓન ડિમાન્ડની એક્ઝામ લેવા છે.
ઓકે સાહેબ.
એમાં તમે એક્ઝામ એને દેવડાવી દો ને તો શું છે કે અત્યારે જે જૂન ઓન ડિમાન્ડની એક્ઝામ એ ગઈ જાય ને તો એના શું છે ઓગસ્ટ મહિનાની અંદર એની પરીક્ષાને બધું પતી જાય છે, રિઝલ્ટ આવી જાય ને.
હા, એમાં આપણે તમને કેટલા પૈસા ભરવા પડે?
એમાં ટોટલ 30,000 હોય છે ફીસ.
તમારી?
હા, ટોટલ 30,000. અમે એડમિશન ટાઈમે 10,000 હોય છે, 10,000 એની રિસિપ્ટ આવે ત્યારે હોય છે ને 10,000
હા, એમ નહીં, આ બોલું કઈક આ જે ઓલું ખાનગી કાઢી ગયો ઈ.
ખાનગી અમે નથી કાઢી દેતા કંઈ, બધું બોર્ડ થ્રુ થાય છે, ખાનગી કોઈ કાઢી જ નાખે.
કોઈ વસ્તુ કાઢી નથી આપતો. આ અમુક બોર્ડ એવા હોય છે કે જે ગુજરાતની અંદર માન્ય રાખેલા છે એ લોકોએ બોર્ડ, તો જે ગુજરાત બોર્ડમાં જે સ્ટુડન્ટ પાસ નથી થઈ શકતા.
હવે એમાં એવું છે ભાઈ કે જે પાયલબેન બડોદરના છે ને એનું જે તમે 17,000 રૂપિયા લીધા છે અને એનું જે કાઢી દેવામાં સર્ટી આવ્યું ને જે 10નું બોર્ડની પરીક્ષાનું રિઝલ્ટ એ તમે ડમી કાઢી દીધું છે અને એને જે સ્કૂલમાં કીધું ને તો કે ભાઈ આ નહીં હાલે, ખોટું રિઝલ્ટ.
એટલે ડમી નથી, રિઝલ્ટ ખોટું નથી, પણ અમુક સ્ટુડન્ટ અમારી પાસે ચોખવટ ના કરે ને કે મારે આગળ શું કરવું છે, ને અમને કે આ બોર્ડમાં મારું એડમિશન નાખી દો, તો અમે એ બોર્ડમાં એડમિશન એનું કરી દેતા હોય, પણ અમને ચોખવટ કરે ને કે મારે આગળ આ કરવું છે, તો અમે એને કહેતા હોય કે ભાઈ તમે આ બોર્ડ રહેવા દો, આ બોર્ડ કરો.
હા, મારી વાત સાંભળો. હવે એમાં એમ નહીં, મતલબ
અમુક જગ્યાએ અમુક બોર્ડ વેલિડ નથી રાખતા.
સરકારી ગણાય કે નહીં?
સરકારી જ હોય છે, પણ અમુક ગવર્મેન્ટમાં નિયમની અંદર જ્યાં સિક્કિમ બોર્ડ છે, એ ઓપન બોર્ડની અંદર 11મામાં કોઈ પણ સ્ટુડન્ટ એડમિશન લેવા જાય ને તો ઓપન બોર્ડની અંદર ગુજરાત શિક્ષણ બોર્ડ એક એનઆઈઓએસને જ માન્ય રાખેલું છે, બાકી કોઈ પણ ઓપન બોર્ડ ને માન્ય રાખેલું નથી.
હા, તો એ લોકો હવે મારી વાત સાંભળો, એને તો અત્યારે આગળ
હવે ચોખવટ ના કરે. હવે અમને એમ કહીએ સ્ટુડન્ટ આવીને કે મારા આ બોર્ડમાં એડમિશન કરી નાખો અમારો.
અત્યારે તો એ મારી વાત સાંભળો, જો એનું રેકોર્ડિંગ મારી પાસે છે, પાયલબેન છે બડોદરના, અને 10માનું રિઝલ્ટ તમે દીધું છે, એ રિઝલ્ટ એને સરકારી સ્કૂલમાં બતાવ્યું, તેને કીધું કે
હા, એ તો સર એ જ્યાં બતાવ્યું હતી સાહેબ હારે અમારી વાત થઈ હતી. સાહેબે હું કીધું કે ડમી નથી કે ડુપ્લિકેટ નથી, પણ બેન આ બોર્ડ છે ને સિક્કિમ બોર્ડ ને અમુક બોર્ડને શિક્ષણ બોર્ડે છે ને 11માં અંદર એડમિશન દેવા માટે ના પડી છે. બાકી તમે બીજા કોઈ પણ કોર્સમાં અધર યુનિવર્સિટીમાં કંઈક આપણે એડમિશન લેવા જાઓ તો અટકશે નહીં ક્યાંય.
તો એ દીકરી છે ને એને બાપ નથી, ચાર બેનું છે. અને
જો મારી પાસે ટોટલ 120 સ્ટુડન્ટ ગયા વખતે કર્યું હતું, બરોબર છે, પણ સ્ટુડન્ટ શું છે અમુક પૂછી આવતા હોય કાં તો જાણી આવતા હોય.
હા,
હા, એ બરોબર છે, પૂછી આવતા હોય કે ભાઈ મારે આ કરવું છે તો તમે આ માન્ય બોર્ડ રાખશો કે નહીં રાખો, તો એ પ્રમાણે બધે એડમિશન લેતા હોય ને પછી અમને એમ કે નહીં આમાં નહીં, અમારું આ બોર્ડમાં કરો, તમે તો ગમે એમ એડમિશન કરતા
હું કહું છું ગમે એમાં રાખે, હું કહું છું ગમે એમાં રાખે, પણ જે ગવર્મેન્ટનો જેમાં સિક્કો લાગેલો હોય, ગવર્મેન્ટ માન્ય હોય, તો ઈ આ તો તમારું આ ખાનગીકરણ કહેવાય કે તો
હોય. પણ ખાનગીકરણ ના કહેવાય. સિક્કિમ બોર્ડ નહીં, આપણે સિક્કિમ બોર્ડની ડીઓએ મંજૂરી ના થાય, પછી સિક્કિમ બોર્ડ અહીંયા હાલે છે ને.
આરટીઓ એ કોઈ પણ સરકારી કર્મચારીનો સિક્કો લાગ્યો,
સરકારી કર્મચારીનો સિક્કો ના લાગે, બોર્ડ જ બધું અહીંયાથી ઇસ્યુ કરતા હોય.
પણ જે બોર્ડ છે એ તો ગવર્મેન્ટ કે ખાનગી?
એ તો ઓપન બોર્ડ હોય છે, ઓપન બોર્ડ તો દરેક રાજ્યમાં હાલે જ છે ને.
ઓપન બોર્ડ કે ઓલું બોર્ડ, બોર્ડની જે પરીક્ષાનો સિક્કો લાગ્યો ને બોર્ડની પરીક્ષાનું રિઝલ્ટ છે એ કોઈ પણ જગ્યાએ હાલે કે ન હાલે એમ પૂછું.
પણ હાલે બધું જ હાલે, પણ ગુજરાત શિક્ષણ બોર્ડ એને માન્ય ન રાખે તો એમાં તો કોઈનું હાલતું નથી ને.
તો શિક્ષણ બોર્ડ તો પછી આ બોર્ડ કયું કહેવાય કે જેને ક્યાં ક્યાં બોર્ડમાં તો અંગત થઈ ગયું કે ભાઈ ઓળખીતા હોય ત્યાં રાખે ને બીજે નું હાલે, એવી વાત થઈ.
નહીં, એમ ના હાલે. 11 મારા તામિલનાડુ બોર્ડ વાળાને મંજૂરીઓ મળી ગઈ છે, તામિલનાડુ બોર્ડ વાળાનું ક્યાંય નહોતું, તો તામિલનાડુ બોર્ડને એ લોકોએ માન્ય રાખ્યું હતું.
આપણે અત્યારે ગુજરાતનું આ જે મારે ગુજરાતનું જે કાંઈ છે આપણો કાર્યક્રમ છે એમાં તામિલનાડુના પાકિસ્તાનનું બીજાની કરી વાત
હા, એમાં નામ છે તામિલનાડુનું બોર્ડનું નામ એ લોકોએ એમાં રાખેલું છે. ઓપન બોર્ડ મેં એનઆઈઓએસને જ માન્યતા આપેલી છે.
એ વાત સાચી છે. હવે અત્યારે તો એ દીકરીને શું સમજવાનું? જો મને એને ફોન કર્યો હતો મેં તમારું આખું એડ્રેસ ને બધું દીધું ત્યારે મેં તમને રિંગ કરી છે.
એ તો વાત સાચી છે, બરોબર છે.
હવે
જો ડુપ્લિકેટ કે ડમી નથી કોઈ વસ્તુ.
મારી વાત અત્યારે એને જે સરકારી કર્મચારીમાં આગળ વધવાની જે કઈ પરીક્ષાનું જે કાર્યક્રમ છે એમાં એ તમારું રિઝલ્ટ હાલતું નથી.
એટલે એને 11માની અંદર એને શું છે, હવે એને દિલ્હી બોર્ડ છે, અમે એને કીધું તો પહેલાં ચોખવટ કરી હતી કે ભાઈ
11માનું રિઝલ્ટ છે એ તો મારે ધામરો કરતા તમે ડાયરેક્ટ પરીક્ષા આપી શકો છો, એમાં કઈ તમારે રિઝલ્ટની જરૂર નથી.
કેમ 11માની આ તામિલનાડુ બોર્ડના સર્વ
11માં તો તમે વરસ ફેલ થઈ ગયેલા, આવતા બોર્ડની પરીક્ષામાં ફોર્મ ભરી શકે છે. અત્યારે જે નપાસ થઈ હતી
પણ તામિલનાડુ બોર્ડ વાળા અમારા 4 વિદ્યાર્થી તામિલનાડુ બોર્ડ વાળા
સાહેબ, મારું એમ કહેવાનું છે કે એક વિષયમાં રહી ગઈ હતી એ છોકરીનો તમે વિષય લેવડાવ્યો છે એની એટલા પૂરતી જ વાત છે.
એક વિષય નથી લેવડાવી, બધા વિષયની પરીક્ષા અપાવડાવી હોય.
બધા વિષયની પરીક્ષા લેવડાવીને તો એમાં તમે જે સર્ટી દીધું તો એમાં કેમ ના પાડે છે? બધા વિષયની તો બોર્ડની જ પરીક્ષા થઈ ગઈ.
પણ એ તો શિક્ષણ બોર્ડે નથી માન્ય રાખ્યું તો અમે શું કરી દઈએ? એમાં તમે આ તામિલનાડુ બોર્ડમાં જે સ્ટુડન્ટે કર્યું હતી સેન્ટ પીટરમાં ચારે ચાર એડમિશન મળી ગયો અને સર્વોદય નહીં મળી ગયો.
તો એના માટે તમે સાંભળો, એને માન્ય ન રાખ્યું હોય તો એના માટે તમારે તમારા શિક્ષણ બોર્ડમાં તમે જે કઈ લઈને બેઠા છો તેના માટે તમારે ફરિયાદ દેવી છે ભાઈ આ સ્ટુડન્ટ છે એને પૈસા ભર્યા તમે રિઝલ્ટ દીધું ને માન્ય નથી રાખતા એનું કારણ શું?
એ તો એ જો એ.